અમદાવાદ કાંકરિયા કાર્નિવલ 2023ને લઈને તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે 25 ડિસેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાંકરિયા કાર્નિવલને ખુલ્લો મૂકવામાં આવશે. 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી 7 દિવસ અંદાજે 25 લાખ લોકો કાંકરિયા કાર્નિવલની મુલાકાતનો અંદાજ છે. બીજી તરફ કોરોનાના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે કાંકરિયા કાર્નિવલમાં પણ કોવિડ ગાઈડલાઇનનું પાલન કરવામાં આવશે તેમ AMC રિક્રીએશન કમિટીના ચેરમેનનું મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. ત્રણ સ્ટેજ પર વિવિધ ડાન્સ ફોર્મ, લેઝર શો તેમજ મ્યુનિસિપલ શાળાના બાળકો દ્વારા પણ પર્ફોર્મન્સ કરવામાં આવશે. વસુધૈવ કુટુંબકમ એક રાષ્ટ્ર એક ધરતીની થીમ સાથે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરાયું છે. સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ પણ કરવામાં આવશે. લોકોની સુરક્ષા માટે ડીસીપી ઝોન 7 દ્વારા મેરેથોન મિટિંગ યોજી સુરક્ષા અંગે રિવ્યૂ કરવામાં આવ્યું છે. લોકોની ભીડ વધે તો કેવી રીતે કાબૂ મેળવવો તે અંગે પણ ચર્ચા કરવામાં આવી છે.
તો અપ્રોક્સિમેટલી 25 લાખ જેટલા નાગરિકો કાંકરિયા કાર્નિવલની મુલાકાત લે છે. વિશેષતા એ છે કે આ સમગ્ર સમય દરમિયાન નાગરિકો માટેની એન્ટ્રી ફી લેવામાં આવતી નથી, એટલે સામાન્ય લોકો પણ વિનામૂલ્યે વિવિધ પ્રકારના મનોરંજન માણી શકે છે. એના માટે કાંકરિયા લેક ફ્રન્ટની અંદર અલગ અલગ ત્રણ જગ્યાએ ત્રણ સ્ટેજનું આયોજન કર્યું છે, જેની અંદર રોજ સાંજે 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. રાત્રે 10 વાગે લેઝર શો કરવામાં આવે છે અને ત્યારબાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવે છે. આ પ્રકારે બાળકોના મનોરંજન માટે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના જે બાળકો છે અથવા ગરીબ બાળકો છે, એના દ્વારા પણ કેટલાક પ્લે રજૂ કરવામાં આવે છે. એમને પણ આ સ્ટેજ પ્રોવાઈડ કરવામાં આવે છે. આમ 2008થી શરૂ થયેલો આ કાંકરિયા કાર્નિવલ એની પૂર્ણ તૈયારીઓમાં છે અત્યારે. અને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટીના સર્વે સભ્યો માનનીય દંડક શ્રી શીતલબેનની સાથે અને માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટની સાથે આજે તૈયારીઓની સમીક્ષા માટેનો આખરી ઓપ માટેનો એક રાઉન્ડ લેવામાં આવ્યો.